નવસારીની તપસ્યા નારી સેવા સમિતિની પ્રમુખ ઋષિદા ઠાકુર સહિત અન્ય પાંચ સામે ફરિયાદ નોંધાઈ છે. આરોપ છે કે ગણદેવીના યુવાનને સરકારી નોકરી આપવાના બહાને તેત્રીસ લાખથી વધુ રૂપિયા પડાવ્યા. દિલ્હીના પાંચ ઠગબાજોએ ગણદેવીના યુવાનોને નવસારીની હોટેલમાં બોલાવી સરકારી નોકરીની લાલચ આપી. દિલ્હી બોલાવી વિપિન કુશવાહા નામના યુવાનને અલગ અલગ ખાતામાં રૂપિયા નખાવ્યા. બે હજાર એકવીસથી અત્યાર સુધી રેલવેમાં નોકરી અપાવવાના બહાને પૈસા લઈને નોકરી ન આપતા યુવાનો સાથે છેતરપિંડી કરી. રશીદા ઠાકુર નવસારીમાં મહિલાઓને લગતા અનેક કાર્યક્રમ યોજતી હોય છે. અમારા સંવાદદાતા સિદ્ધેશ જોશી પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. સિદ્ધેશ, રશીદા ઠાકુર વિશે શું વિગતો અને કેવી રીતે છેતરપિંડી આચરાઈ?
હજી રશીદા ઠાકોર જે છે એ નવસારીમાં સેવા સમિતિ નામની સંસ્થા ચલાવે છે અને ઘણા સમયથી રાજકીય આગેવાનો સાથે એ હંમેશા ચર્ચામાં રહી છે. ત્યારે આજે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં ગણદેવીના યુવક પાસે એણે તેત્રીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ છે, જેમાં રેલવેમાં નોકરી આપવામાં ના વાયદા કરવામાં આવ્યા હતા, જેમાં દિલ્હીના પાંચ ઠગબાજો પણ સામેલ છે. સમગ્ર મામલાને લઈને ઋષિદા ઠાકુર અને પાંચ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. નવસારી ટાઉન પોલીસ દ્વારા ટીમ બનાવવામાં આવી છે અને દિલ્હી રવાના થશે. આ મામલે આગામી દિવસોમાં વધારે ખુલાસા થશે. ધ્વની.
સિદ્ધેશ, આભાર જાણકારી આપવા માટે.